મિત્રો ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત આ પણ મેં નિહાળી રહ્યો છો ગ્રહોની માયામાં મિત્રો આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતાં પહેલાં આજે એક નજર નાખીએ પંચાંગ ઉપર બે દસ બે હજાર પચીસ મિત્રો આજે ગુરુવારનો દિવસ વિજયા દશમી મિત્રો આજના દિવસમાં તમે બૃહસ્પતિની આરાધના ઉપાસના કરો વિષ્ણુદેવની આરાધના ઉપાસના કરો અને દિવસની શરૂઆત કરો મિત્રો વિક્રમ સંમત બે હજાર એક્યાસી અને ઈસવીસન બે હાજર પચીસ અશ્વિન માસ શુકલ પક્ષ વિજયા મિત્રો આજે ગાંધી જયંતિ પણ છે મિત્રો આજનો યોગ તેતુલ કરણ નક્ષત્ર જે ને મિનિટ સુધી પછી શ્રવણ નક્ષત્ર અને આજના ચંદ્રમાં મકર રાશિમાં પરિભ્રમણ કરશે મિત્રો આજનો સૂર્યનો ઉદય છ ને ચૌદ થી સૂર્યનો અસ્ત છ ને છ મિનિટ સુધી આજે જન્મેલા જાતકોનું મકર રાશિ ઉપર એટલે કે ખ અને જ ઉપર નામકરણ કરવું મિત્રો આજે જન્મેલા જાતકોને મારા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ આજે અભિજિત મુહૂર્ત અગિયાર ને છેતાલીસ થી બાર ને ચોત્રીસ મૂંટ સુધી અભિજિત મુહૂર્ત રહેશે અને આજના રાહુકાળ એક ને ઓગણચાલીસ થી ત્રણ ને આઠ સુધી રાહુકાળ રહેશે મિત્રો આ અભિજીત મુહૂર્તમાં આજે વિજયા ના દિવસે નવું વાહન લાવવું નવા ઘરમાં પ્રવેશ કરવો નામકરણ કરવું દરેક કાર્ય નવીન અને શુભ કાર્યો કરી શકાય તો આ બીજી મૃતનો લાભ લો અને આપણા જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો મિત્રો વાત કરીશું આજના ગોચર ભ્રમણ મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે સિંહ રાશિમાં શુક્ર અને કેતુ કન્યા રાશિમાં સૂર્ય બુદ્ધ નો બુદ્ધિત્ય યોગ છે તુલા રાશિમાં મંગળદેવ ચંદ્રદેવ મકર રાશિમાં યથાવત રાહુદેવ કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને મીન રાશિમાં શનિદેવનું યથાવત પરિભ્રમણ ચાલુ રહ્યો છે મિત્રો આ હતું આજનું ગ્રહ ગોચર હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી મિત્રો કોઈના પણ જીવનમાં યાદી વ્યાધિ ને ઉપાધિ ગૃહકલેશ કુટુંબ કલેશ કોઈ બાબતોમાં સોલ્યુશન ના આવતું હોય તો તમારા ઘરમાં સમજવાનું કે વાસ્તુ દોષ સો ટકા પડેલો છે એમાં પણ જો તમારા ઘરના નૈઋત્ય ખૂણામાં તમારા ઘરના સ્ક્વેર ફીટ ચોરસ માપવાનો ચોરસમાં નૈઋત્ય ખૂણો પડતો હોય એ નૈઋત્ય ખૂણામાં પાણીની ટાંકી હોય તો આ બધા જ પ્રોબ્લેમ ક્રિએટ થાય થાય ને થાય તો તમારા ઘરમાં વાસ્તુશાસ્ત્ર જુઓ અને જાણો કે અમારા ઘરની ટાંકી કઈ દિશામાં પડેલી છે જો નૈઋત્ય ખૂણામાં ટાંકી હોય પાણીની ટાંકી અને તો તમારા ઘરમાં આ બધા જ બાબતોના વિઘ્નો આવવાના દિન પ્રતિદિન ગુરુ કલેશ નાણાકીય તકલીફ તમારા ઘરની છત ઉપર કોઈ પણ ભંગાર કે લાકડા કે લોખંડ ન મૂકવું જો તમે તમારા ઘર ની છત ઉપર લાકડા લોખંડ કે ભંગાર મૂક્યો તો તમારી આર્થિક પરિસ્થિતિ દિન પ્રતિદિન કથળતી જવાની તો મિત્રો આવા નાના ઉપાયોમાંથી સોલ્યુશન મેળવો અને આટલું નિવારણ દૂર કરી તમારા જીવનમાં સુખ શાંતિ પ્રાપ્તિ કરો મિત્રો હવે આપણે વાત કરીશું આજના દૈનિક રાશિ ભવિષ્યની તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ તો પ્રથમ રાશિ મેષ રાશિ મેષ રાશિના જાતકોને આજના દિવસમાં દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે આનંદ અને ઉત્સાહનો દિવસ આજે રાજકીય ક્ષેત્રે સફળતા આજના દિવસમાં પિતાની તબિયતમાં સુધારો થવાના કારણે આનંદને ઉલ્લાસપરી બની રહે આર્થિક પાસું મજબૂત બની રહે કુટુંબિક સાથે આજે નાનકડો પ્રસંગ થાય પ્રસંગમાં તમારી પ્રતિષ્ઠા થાય માત્ર તમારે તમારા પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ના થાય તેની કાળજી લેવી તો આજના દિવસમાં ઓમ બૃહસ્પત્ય નમઃ અને ગાયને ઘી વાળી રોટલી આપો અને ગોળ મૂકો મિત્રો વાત કરીશું વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં તમારા ભાગ્યની ઉન્નતિ થાય તમારા નાના મોટા ભાઈ બહેનો સાથે પિતાની ભાગ્યની ઉન્નતિ પિતાની પ્રોપર્ટીનો પ્રશ્ન પડ્યો તો આજના દિવસમાં સોલ્યુશન આવે આજે તમારી મુસાફરીમાં સફળતા મળે આજે તમારે ઇન્ટરવ્યુ આપવા જવું તો પણ સફળતા ભાગ્ય માટે આજનો દિવસ શુભ ગણાય આજના દિવસમાં તમે તમારા કુળદેવી ઈષ્ટદેવીની આરાધના ઉપાસના કરો સાથે હોમ શમ શનિશ્ચરાયના મંત્ર કરો મિત્રો વાત કરીશું મિથુન રાશિની મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ પતિ પત્ની વચ્ચે વાદ વિવાદના થાય તેની કાળજી આજના દિવસમાં તમારી વાણી પર કંટ્રોલ રાખવો વાણીમાં સફળતા કારણે પણ સાથે સાથે કુટુંબ ઇન્ફેક્શન અને ગળાને પણ કાળજી લેવી અને જે જાતકોએ આજે નેત્રને લગતા ઓપરેશન કરાવવા હોય તો શું જોયું વિચારને કરવા તેમાં મોટા વિઘ્ન ના આવે તેની પણ કાળજી લેવી માટે આજના દિવસમાં હોમ નમઃ શિવાય અને શિવજીના મંદિરે જઈ દૂધ પાણી અને દહીંથી અભિષેક કરી અને આજનો દિવસ સફળ કરો મિત્રો વાત કરીશું કર્ક રાશિની કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો પત્નીનો વાદ વિવતી રહેવાનું મગજમાં નેગેટિવિટી આવવાની વ્યમી સ્વભાવ તમારા મનમાંથી કાઢજો વેમ રાખ્યો તો પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ સો ટકા થવાનો માટે આજે તમે તમારા ઘરમાં પિતૃઓની પણ પૂજા કરો રાહુદેવની પૂજા કરો અને શિવજીના મંત્ર કરો મિત્રો વાત કરીશું સિંહ રાશિને સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો આજે નાણાકીય વ્યવહારોમાં કરવા સફળતા પ્રાપ્ત થાય વિદેશીય સફળતા પણ સફળતા પણ નાણાકીય વ્યવહારો જોઈ વિચારીને કરવા લોન લેવી હોય તો તેમાં સફળતા પણ માનસિક ટેન્શનોના કારણે આજે તમારી કાર્ય સિદ્ધિમાં રૂકાવટ આવશે નેગેટિવિટી છોડી પોઝિટિવમાં આવજો સિંહ રાશિના જાતકોએ આજે તમારું સ્થિર સ્વભાવના કારણે જીદ પકડવાની છોડજો નહીતર તમારા કુટુંબિક વિવાદ પણ ઉભા થઈ શકે છે માટે તમે તમારા સૂર્યદેવની આરાધના કરો અને સાથે સાથે તુલસીના ક્યારામાં એક દીપક જલાવી અને હોમ વિષ્ણુ વે નમ ના મંત્ર કરો મિત્રો વાત કરીશું કન્યા રાશિની કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો આજે પ્રેમ પ્રકરણ ઉભું થાય વિજય પાત્ર સાથે મુલાકાતો પણ થાય લાભની બાબતો પ્રજાના કાર્યો કરતા હોય તો તો મિત્રો આજના દિવસમાં હોમ શમ શનિચરાય નમઃ અને હોમ બૃહસ્પતિ મનો મંત્ર કર્યો મિત્રો વાત કરીશું તુલા રાશિની તુલા રાશિના જાતકોને ચતુર્ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર મિત્રો આજના દિવસમાં મનમાં અજંપો રહ્યા કરે શું સાચું શું ખોટું નિર્ણય ના લઈ શકો નેગેટિવિટી પોઝિટિવિટી આવે કરે પિતાના આશીર્વાદનું પાલન કરવા જાઓ માતાને ઠેસ પહોંચે માતાના આશીર્વાદનું પાલન કરવા જાઓ પિતાને ઠેસ પહોંચે આવું ના થાય તેના માટે ઓમ નમ શિવાયના મંત્ર વિશિષ્ટ ફળ આપશે મિત્રો કાળા કૂતરા દૂધને રોટલી અર્પણ કરો દિવસ પસાર કરો મિત્રો વાત કરીશું વૃશ્ચિક રાશિની તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસમાં તૃતીય સ્થાને પરિભ્રમણ કરતા નહીં સિદ્ધાંતિ કાર્યની મનોરથે નહીં સુપ્ત છે પ્રવિશ્યંતિ મૃત્યુ મૂકવા મિત્રો સુતેલા સિંહના મોઢામાં શિકાર આવતો નથી તેમ તમારે આજે કરવાનો છે તમારા પોતાના માટે તમારે પરિશ્રમ કરવાનો છે કુટુંબ ભાઈ બેન મિત્રવર્તુળ કોઈ કામ નહી આવે માટે વૃશ્ચિક રાશિના જાતકોએ પોતે પરાક્રમ કરતા પ્રાપ્ત થાય માટે તમે તમારા દેવતા પંચદેવ એટલે કે હોમ બ્રહસ્પતિ ન અને હોમ શનિ ચરણ મહ ની મંત્ર કરો મિત્રો વાત કરીશું ધનુ રાશિ ને ધનુ રાશિના જાતકોને બીજા ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્ર માન સન્માન આજે તમારા મનમાં લાગણી ઊભી થાય તો ધન રાશિના જાતકોએ આજે વારસો પ્રોપર્ટીના કોઈ બાબતો બનતી હોય તો તેમાં પણ ધ્યાન રાખવું વધારે બોલવું નહીં અબજસ મળવાના યોગો છે માટે આજે ધનુ રાશિના જાતકોએ કાળા કૂતરા દૂધની રોટલી અર્પણ કરી અને ભિક્ષુકને દાન જમાડી અને આશીર્વાદ લેવા મિત્રો વાત કરીશું મકર રાશિની મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે સાત ને સુમેળ બને રહે પત્નીના કહેવાથી તમારા દરેક કાર્યમાં સફળતા થાય પત્નીના માટે તમે કંઈ ખરીદી કરી શકો આજના દિવસમાં હોમ શમ શનિચરાયના મન હોમરાવે મંત્ર કરો મિત્રો વાત કરીશું કુંભ રાશિની કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો કુંભ રાશિના જાતકોએ વ્યર્થ ભ્રમણ ન કરવું રોગની બાબતોમાં વધારો થાય ખાવા પીવામાં કાળજી લેવી રોગના પાછળ તમારા નાણાંનો વ્યય થાય સારા ડોક્ટરની સલાહ લેવી વાયરલ ઇન્ફેક્શન થાયરોડ ડાયાબિટીસના દર્દીઓ આજે ખૂબ સાચવવું માટે આજના દિવસમાં હોમરા રાહવે મંત્ર કરી દિવસે શરૂઆત કરો મિત્રો વાત કરીશું મીન રાશિની મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો આજે લાભ રહેવાનો સાથે સાથે નાણાકીય વ્યવહારમાં પણ સાચવું ઇન્કમ જેટલા જ ખર્ચા પણ થવાના માટે આજે નાણાકીય વ્યવહારમાં ખોટા ખર્ચા ન કરવા ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેજો પેટને લગતા ન થાય તેની પણ કાળજી લેવી મીન રાશિના જાતકોએ આજના દિવસમાં સફળતા વાર થાય માનસિક સ્થિતિ ખોરવાની તેની પણ કાળજી લેવી કોઈના ઉપર ઈર્ષા ન કરવી ઈર્ષાના કારણે તમારે માન સતમા માનને હાનિ પહોંચે તેવું ન થાય તેના માટે તમારે હોમ નમઃ શિવાય ના મંત્ર કરમ મિત્રો આ હતું આજનું કોચે પ્રમાણ ફરી મળીશું આજે જગ્યાએ જેમ